આજે એક બહુ મોટો સુયોગ છે. કૃષ્ણ ઘણી રીતે વ્યાપ્ત છે અને કૃષ્ણ એ કૃષિનો વાચક શબ્દ છે. જો કૃષિ સૌથી વધારે ક્રાંતિ પામી હોય તો કૃષ્ણ થકી, એટલે જ બલરામ હલધારી છે. અને આજના દિવસે એ કૃષ્ણ જુદા જુદા નામે અહીંયા ઉપસ્થિત છે. આ યુનિવર્સિટીનું નામ જેના નામથી છે એ શ્યામજી, એના પિતા કૃષ્ણ એ કરશનભાઈ હતા, એક કરશન બાપા અહીંયા છે. અને યુનિવર્સિટીની ધુરા આજે જે સંભાળી રહ્યા છે એ મોહન. તો અહીંયા કૃષ્ણ ઘણી રીતે વ્યાપ્ત છે અને એ જો પોતે પોતાના હાથમાં સુદર્શન લે તો એ દર્શન થોડું નાનું રહે. માનનીય કુલપતિશ્રીને વિનંતી કરીએ કે તેઓ આજે અધ્યક્ષીય દ્વારા આપણું માર્ગદર્શન કરે.
નમસ્કાર. અષાઢસ્ય પ્રથમ દિને એમ કહેવાય ને કે જળ અને વૃક્ષ બંનેનું વંદન થતું હોય અને એ અવસરે જ્યારે વેલજીભાઈ ભુડિયા જેવા એક અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત હોય એ બહુ મોટો એમ કહી શકાય કે એક સંયોગ છે આપણા માટે. અહીંયા સ્ટેજ ઉપર મારી સાથે જે રથ ચલાવી રહ્યા છે એવા અનિલ ગૌર સાહેબ અને કેશુભાઈ, તો આમ કહેવાય ને કે જેમ વેલજીભાઈએ વાત કરી ને કે ઓગણીસો ત્યાસી ચોર્યાસીથી અમે સાથે, એમ કેશુભાઈને અમે લગભગ ઓગણીસો નેવુંથી સાથે. હા, કેશુભાઈ એ કૃષ્ણ જ છે. અને યુવક સંઘમાં ઓગણીસો નેવુંથી જોડાયા અમે, જ્યારે એમ કહેવાય ને કે હજી તો કમાવાના દિવસો શરૂ થયા હતા, એ વખતે સમાજ સેવા માટે નીકળી પડ્યા એમ. એટલે અમને વડાગામવાળા શામજી બાપા કહેતા કે હજી તો પગ રાતા પડ્યા છે ને સમાજની વાતો કરવા નીકળ્યા છે એમ કે. અમારો જન્મ જ સમાજ માટે થયો છે એમ કે. અને વિદ્યાનગરમાં હોસ્ટેલ બનાવવાથી શરૂ કરી અને જે કામગીરી શરૂ કરી, એક જ ઉદ્દેશ કે સમાજ માટે કંઈક કરવું, સમાજના વિકાસની સતત ચિંતા કરવી, અને એના કારણે જ કેશુભાઈ જોડે દોસ્તી અમારી આજે પણ ટકી રહી એમ.
એમણે જ્યારે ગયા વર્ષે વાત કરી કે આપણે આ પ્રકારના Award આપવા છે ને હવે સાહેબ તમે અહીંયા છો તો આપણે આ કરીએ, મેં કહ્યું એ તો તમારામાં નથી આવતું, અમારામાં આવે છે. કારણ કે શિક્ષણ એ નથી કે વિદ્યાર્થીને ક્લાસરૂમમાં ભણાવી, ફી લઈ, પરીક્ષા લઈ અને દસ રૂપિયાની માર્કશીટ આપીને બજારમાં ખુલ્લો મૂકી દેવો. શિક્ષણનું કાર્ય બહુ ગંભીર છે. માણસને માણસ બનાવવાની પ્રક્રિયા જે છે એ શિક્ષણમાં છે. અને એ શિક્ષણ એ માત્ર એમ કહી શકાય કે અક્ષર જ્ઞાનથી ન આવે, અનુભવના જ્ઞાનથી મળતું હોય છે આપણને. જ્યારે કરશન બાપાને ખબર પડે કે મારા ગામમાં પાણી જે પડે છે એ બધું જ પાણી વહી જાય છે, ગામમાં પાણી એકત્રિત નથી થતું, ત્યારે એની કલ્પના કે મારે વૃક્ષ મંદિરની સાથે Jal મંદિર પણ બનાવવા જોઈએ. એમ કે વૃક્ષો વાવવાથી ફાયદો સો ટકા થાય છે, ઓક્સિજન તો મળે છે પણ વરસાદ પણ જોડે મળે છે, અને હાઇડ્રોજન ને ઓક્સિજન જ્યારે ભેગા થાય એટલે પાણી વિશેષ મળે આપણને. અને ગઈકાલે જ આપણે જે યજ્ઞમાં હતા અને એના વૈજ્ઞાનિક પુરાવો મળ્યા છે આપણને કે જે આ એમ કહેવાય કે જે વર્ષા યજ્ઞ થાય છે, વર્ષા યજ્ઞના કારણે જે રીતે આપણે જે હોમીએ છે, અને એના ગઈકાલે સ્વામીજીએ સરસ વાત કરતા હતા કે કેટલા પ્રકારના આપણા વેદોની અંદર, ઉપનિષદોની અંદર પણ શ્લોકની અંદર આ બધા પુરાવાઓ આપેલા છે. એટલે આપણા ધર્મગ્રંથોમાં ઘણું બધું પડ્યું છે. આપણા વડીલો પણ વૈજ્ઞાનિકો હતા, એમને પણ જે કાંઈ શોધખોળો કરી એ ખૂબ એમ કહી શકાય કે આ જે ખીચડીની વાત કરતા હતા ને હમણાં વેલજીભાઈ, ત્યારે ઇન્ટરનેશનલ જે મેડિકલ એસોસિએશન છે એને વીસ વર્ષ પ્રયોગ કર્યો પછી સાબિત કર્યું કે આપણા બાપ દાદાઓ જે ખાતા હતા ને ગોળ ઘી, બાજરીનો રોટલો, ખીચડી ને ઘી અને સંભારિયા અને જે આપણા ખોરાક હતો એ જ આ શરીર માટેના શ્રેષ્ઠ ખોરાક છે કે જે વિટામિન્સ આપણને મળે. આ વૈજ્ઞાનિકો આપણા સમાજના જે થઈ ગયા એમાંથી આપણી પાસે ડીએનએમાં આ બધું આવે છે. આ ડીએનએ આપણી પાસે પાંચમી, છઠ્ઠી, સાતમી પેઢી સુધી ચાલુ રહે. એટલે કરશન બાપાને જે ઈચ્છા થાય કે આજે પીસી પટેલને જે ઈચ્છા થાય એમાં જો આગળનો અભ્યાસ કરશો પાંચમી, છઠ્ઠી, સાતમી પેઢી આ જ નીકળશે સાહેબ. અને એના કારણે આપણી સમાજની અંદર ભલે આપણે એમ કહેતા હોઈએ કે આપણું સ્થળાંતર ખૂબ થયું, મજબૂરીથી થયું. એ વખતે ઘરમાં ચાર ચાર પાંચ પાંચ છ છ દીકરાઓ હતા અને પરિસ્થિતિ એવી હતી કે મારે એમ દસ વર્ષમાં સાત વર્ષ તો દુષ્કાળના જ હોય, એક વર્ષ આપણે અતિવૃષ્ટિનું હોય અને બે વર્ષ સામાન્ય હોય. આવા જે પરિસ્થિતિમાં આપણે જીવવાનું હતું એના કારણે આપણે માઇગ્રેશન કરવું પડ્યું.
અને વિચાર કરો, કલ્પનાઓ કરો. હું તો આમ નવી પેઢીને હંમેશા કહું છું કે આજે ભલે તો આપણે તાગડધીના કરતા આવીએ, પણ આપણા બાદા બાપ દાદા જે પહેલી વખત જ્યારે એને સાઉથમાં જઈને, એ બેંગ્લોર હોય કે મદુરાઈ હોય કે મૈસૂર હોય કે વિશાખાપટ્ટનમ હોય, પહેલી વખત જ્યારે પગ મૂક્યો હશે એ અભણ હતા, પોતે ભણેલા નહોતા. અને એ પરિસ્થિતિમાં જેને ભાષાનું કોઈ જ્ઞાન નહોતું, કોઈ ટેકનોલોજી નહોતી, કોઈ મોબાઈલ નહોતા, કોઈ ટેલિફોન પણ નહોતા એ જમાનામાં એ જમાનામાં પહેલી વખત આપણા બાપ દાદાઓ જ્યારે ત્યાં ગયા હશે ત્યારે એને કેટલીક વિકટ પરિસ્થિતિઓમાંથી ત્યાં પગ મૂકવાનો એક પ્રયત્ન કર્યો હશે અને જે પગ મૂક્યો એમાંથી આપણે વટવૃક્ષ બની શક્યા છે. આ વિચારવાનું છે આપણે. પણ હવે આપણી જે રિવર્સ માઇગ્રેશનની વાત છે, જે મનસુખભાઈ વાત કરી કે હવે જરૂર છે રિવર્સ માઇગ્રેશનની, કારણ કે હું હંમેશા કહું છું કે કચ્છને આપણે કાશ્મીર બનાવતા રોકવાનું છે સાહેબ. ગઈકાલે જ બીએસએફ જોડે અમારી મિટિંગ હતી, ગઈકાલે રાત્રે લગભગ આઠ વાગ્યાથી સાડા અગિયાર સુધી. એમાં આ જ વાત નીકળી. કલેક્ટર સાહેબ પણ મારી સાથે હતા, ડીએસપી પણ હતા, અમે ત્રણ જ હતા અને બાકીના જે હતા કે જે આખા રેન્જને જે સાચવે છે કાશ્મીરથી Kutch સુધીની, એના પણ હેડ છે ચંડીગઢથી આવ્યા હતા. અને આ બધાની ચિંતા પણ આપણા બોર્ડરની જ ચિંતા છે. જે રીતે એમ કહેવાય ને કે એક પ્રકારનું આ ભલે આપણે કહેતા હોઈએ કે સાહેબ કલકત્તાથી આપણે આ તે બધું બરાબર છે, પણ કાશ્મીર જે રીતે આપણા માટે એક હેડેક થયું, એવું હેડેક આપણું Kutch ના બને એની ચિંતા કરવાની આપણે જરૂર. અને એના માટે બે પાસા સૌથી અગત્યના છે આપણા માટે. માઇગ્રેશન જે તે વખતે એ દુષ્કાળના કારણે થયું, આજનું માઇગ્રેશન જે છે ને એ સૌથી વધારે શિક્ષણના કારણે થાય. શિક્ષણ ગામડાઓમાં નથી, એના કારણે આપણે બધા સિટીઓ તરફ જઈએ. જેની પાસે સારું આર્થિક જે ઉપાર્જન થતું હોય એ શહેરો તરફ, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત તરફ જાય. આ પરિસ્થિતિમાં આપણે વિચારવાનું છે કે કચ્છની અંદર શિક્ષણનું સારું પ્રમાણ કઈ રીતે વધારી શકાય, કારણ કે પિસ્તાલીસ હજાર છસો ને બોતેર ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું આપણું Kutch, એમ કહેવાય કે હરિયાણા અને કેરાલા કરતાં પણ ભૌગોલિક દ્રષ્ટિએ મોટો એકમાત્ર જિલ્લો આપણો. અને એ જિલ્લામાં માત્ર એક University હોય, અને એ University ક્યારે બને? બે હજાર ને ચારમાં બને. પરિસ્થિતિનો આપણે વિચાર કરવાનો છે કે એ સમયે તો જાતે આપણે એમ કહીએ કે સાઠ સિત્તેર વર્ષ પહેલાંની પરિસ્થિતિ જુદી હતી. એ વખતે આપણી પાસે ભલે અક્ષર જ્ઞાન નહોતું પણ કેળવણી હતી. આજનો સમય બદલાયો કારણ કે ટેકનોલોજીનો સમય આવ્યો, અને એ ટેકનોલોજીના સમયમાં શિક્ષણ બહુ અગત્યનું પાસું બન્યું છે. અને એ પરિસ્થિતિમાં આપણે બધાએ ભેગા થઈને એ વિચારવાનું છે કે ઉત્તમ ખેતી જે બનાવવાની છે તો એ ખેતી માટે અત્યારે કચ્છનો જે મેં અભ્યાસ કર્યો એમાં સારામાં સારું પ્રોડક્શન થાય.
ડ્રેગન ફ્રૂટ સારામાં સારા બને કચ્છમાં, સારામાં સારી ખારેક પણ બને, સારામાં સારી કેરી પણ બને, પણ બીજો પ્રશ્ન તરત જ આવે કે એનું પ્રોડક્શન થયા પછી what about marketing, બજાર શું? એની સાથે તરત જ બીજો પ્રશ્ન કે એનું પ્રોસેસિંગ નહીં કરીએ તો આપણને ભાવ ક્યાંથી મળશે? એનું ગ્રેડિંગ નહીં હોય તો શું થશે? એનું એક્સપોર્ટ નહીં થાય તો શું થશે આપણું? આ બધા જ પાસાઓને આપણે બધાએ વિચારવા માટે અહીંયા કચ્છમાં જ આપણે એક પ્રોસેસિંગના કોર્સ શરૂ કર્યા. હમણાં રામપર વેકરામાં પણ શરૂ કર્યા, અંજારમાં પણ શરૂ કર્યા આપણે આ કોર્સ, કે ખેડૂતો એની મર્યાદાઓની અંદર એ પોતે પ્રોડક્શન કરી શકે. પણ જે મેં કહ્યું કે સારામાં સારું પેકેજિંગ, વેલજીભાઈએ વાત કરી બહુ સારી કે એને તમારું પેકેજિંગ સારું હશે, કારણ કે અત્યારે તમે જુઓ આપણે વિદેશની વસ્તુ તરત ઉપાડી લઈએ એમ, આપણા પેકેજિંગ પડ્યું હોય ભલે ક્વોલિટી સારી હોય, પણ પેલાનું પેકેજિંગ જોઈએ એટલે આપણને થાય કે આના કરતાં આ સારું હશે. બહારના દેખાવને મોહીને આપણે સારામાં સારી વસ્તુ ગુમાવીએ તો આપણું પોતાનું એ પ્રકારનું પેકેજિંગ જે છે, એનું જે ગ્રેડિંગ છે, કારણ કે આજે તમે વિચાર કરો કે નાસિકની અંદર સારામાં સારા ટામેટાનું પ્રોડક્શન થાય, પણ એ પહેલો પ્રયોગ એમનો શું હોય તો કે આનું ગ્રેડિંગ કરો. એ ગ્રેડિંગ પ્રમાણે એનું એક્સપોર્ટ પણ થતું હોય, ફાઇવ સ્ટાર હોટલમાં પણ જતું હોય, થ્રી સ્ટારમાં પણ જાય, બજારની અંદર પણ વેચાય. આના ભાવ દરેકના જુદા જુદા હોય. આપણે બધું જ વેચવા માટે જો ઇક્વલ એક સાથે મૂકી દઈએ તો ગ્રેડિંગમાં આપણે જો પ્રોપર નહીં હોઈએ તો મેં જોયું કે સાહેબ તાઇવાનની અંદરથી ડ્રેગન ફ્રૂટ અમેરિકા હું જ્યારે ગયો ત્યારે મેં જોયું કે ત્યાં એ તાઇવાનથી આવતા ડ્રેગન ફ્રૂટ જે છે એનું પેકિંગ એ પ્રકારનું બનાવ્યું કે એક ડ્રેગન ફ્રૂટનું પણ પેકિંગ અલગ હોય. અને એનો ભાવ મેં જ્યારે ઉપાડીને જોયો ત્યારે મને નવાઈ લાગી કે આવડું અમથું લગભગ દોઢસો ગ્રામનું હતું, એનું પાંચ ડોલર ભાવ ત્યાં આગળ, એટલે ચારસો રૂપિયાનું એક વેચે છે. એ પ્રશ્ન એ છે કે એક્સપોર્ટ માટેની જે ક્વોલિટી મેન્ટેન કરવાની હોય એના માટેના જે કહેવાય ને કે સાધનો ઊભા કરવાના, એમાં ગેમા કિરણોમાંથી પસાર કરીને એને પણ આપણે સાયન્સમાં આપણા વિદ્યાર્થીઓ અથવા તો આપણા જો યુવકો તૈયાર થાય તો આપણે દરેક એમ કહેવાય કે પ્રદેશની અંદર આ પ્રકારના જે સાધનોની જરૂર છે, વૈજ્ઞાનિક સાધનો ઊભા કરીને આપણે એનું એક્સપોર્ટ, કારણ કે આપણા માટે ઇઝી એટલા માટે છે કે કચ્છની અંદર જ સારામાં સારા ત્રણ પોર્ટ બની ગયા સાહેબ. એક્સપોર્ટ માટે સારામાં સારી જગ્યા એ Kutch છે, સારામાં સારું પ્રોડક્શન પણ કચ્છમાં છે. માત્ર જરૂર શું છે તો કે how to use the technology, અને ટેકનોલોજીના ઉપયોગ કરવા માટે એ પ્રકારના શિક્ષણની ખાસ જરૂર છે. પાણીના ગ્રેડિંગની પણ જો વાત આવતી હોય તો હમણાં સાહેબે પણ વાત કરી જેમ કે ભાઈ અમે પોતે નક્કી કર્યું કે પાર્ટિસિપેટરી ગ્રાઉન્ડ વોટર મેનેજમેન્ટનો કોર્સ આપણે શરૂ કરો.
વોટર હાર્વેસ્ટિંગ માટેની કઈ સિસ્ટમ વૈજ્ઞાનિક હોવી જોઈએ, એના માટે પાણીનું એક પણ ટીપું બહાર ના જાય એના માટે પણ આપણે શું કરે, કારણ કે બહુ જરૂરી છે. સરફેસ વોટર અને ગ્રાઉન્ડ વોટર એ બંને અગત્યના છે. સરફેસ વોટરની આપણે જરૂર એટલા માટે છે પશુ પક્ષીઓ માટે પણ, કારણ કે આપણે જ પહેલાં ગામમાં દરેક ગામને, અનુપમ મિશ્રનું એક સરસ પુસ્તક છે બરાબર, કે અબ ભી ખડે હે તાલાબ, એ રાજસ્થાનમાં એને જે પ્રયોગો કર્યા, દરેક ગામના તળાવોને સાહેબ એ સર્વાઈવ કરી અને નવા સર્જન કર્યા, એના કારણે બહુ મોટું રાજસ્થાનમાં એક કામ થયું. કચ્છમાં પણ આજે સરફેસ વોટર જે છે, જમીન ઉપરના પાણીને, એ પ્રાણીઓ માટે, પક્ષીઓ માટે, આપણા માટે ખૂબ ઉપયોગી છે. અને જે ગ્રાઉન્ડ વોટર છે એમાં તો આપણે હંમેશા હું એક પ્રયોગ કહેતો હોઉં છું કે બેંકમાં આપણે ડિપોઝિટ મૂકેલી છે, માત્ર એમાંથી ઉપાડ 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 જ કરીશું તો કેટલા સુધી વાપરી શકીશું? જેટલું હશે એટલું વાપરીશું, અને વધારે પડતું લઈશું તો દેવામાં ડૂબી જઈશું. પરિસ્થિતિ આપણી એ થઈ કે આપણે ગ્રાઉન્ડ વોટર જેટલું, જેમ વાત કરીને વેલજીભાઈએ કે પચાસ છપ્પન ફૂટે હતું અને આજે છસો ફૂટે ખેંચીએ છીએ આપણે. હું પણ જ્યારે વિદ્યાનગર ગયો તે વખતે વિદ્યાનગરમાં ઓગણીસો નેવુંની અંદર સાહેબ પંદર ફૂટે પાણી હતું, આજે એ જગ્યાએ દોઢસો ફૂટે પાણી ગયું સાહેબ. એટલે આપણે જે પાણી ખેંચ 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 કરીએ છીએ, ચરોતરમાં પણ તો એવરેજ ચાલીસ ઇંચ વરસાદ છે, પણ પાણીનું જે હાર્વેસ્ટિંગ થવું જોઈએ એ નથી થતું, એના કારણે પાણીના તળ નીચા જતા જાય છે. આપણે પણ આ બધી ચિંતાઓ Kutch માટે પણ કરવાની છે. એના માટે મેં હમણાં જ વાત કરતો હતો, કેશુભાઈને પણ કહ્યું છે કે આપણે કચ્છની અંદર દરેક ખૂણાઓને, કારણ કે હોલિસ્ટિક ડેવલપમેન્ટ બહુ અગત્યનું છે. માત્ર એક વિભાગનો આપણે વિકાસ કરીએ, ભુજનો વિકાસ થાય કે ગાંધીધામનો વિકાસ થાય એટલે ઓવરઓલ કચ્છનો વિકાસ ના થઈ જાય. કચ્છનો વિકાસ કરવો હશે તો દરેક ગામનો આપણે વિચાર કરવો પડશે, અને એમાં સૌથી અગત્યનું પાસું એ શિક્ષણ છે અને બીજું અગત્યનું પાસું એ સ્વાસ્થ્ય છે. શિક્ષણ અને સ્વાસ્થ્યને આપણે જો સાચી રીતે જાળવીશું તો આ વોટર હાર્વેસ્ટિંગને આ બધું જ એ ઓટોમેટિક એ શિક્ષણ દ્વારા એ વ્યક્તિઓને આપણે શીખવાડી શકીશું. અને એના માટે આજે જે કેશુભાઈએ સૌરાષ્ટ્ર અરે Kutch Jaldhara ટ્રસ્ટ દ્વારા જે રીતે પ્રયત્નો કરી રહ્યા છે, કારણ કે હું એમની જોડે ઘણી બધી વાર હમણાં ફરવા જતો હોઉં, કારણ કે મારો પણ આ રસનો વિષય એટલે છે કે મારો દીકરો પણ એ ભણ્યો આઈઆઈટી સુધી, પણ અમેરિકામાં એને પીએચડી કર્યું અને એ પીએચડી કર્યા પછી અત્યારે આઈઆઈટી ગાંધીનગરમાં જોડાયો પ્રોફેસર તરીકે, અને એનું ટોટલી કામ જે છે એ ગ્રાઉન્ડ વોટર મેનેજમેન્ટનું છે સાહેબ.
અને એમાંય ખાસ કરીને કચ્છના જ બધા એના અભ્યાસો. અને એટલે એ અમારા જે આ કહેવાય ને, આ બધું ડીએનએમાં આવતું હોય, ખ્યાલ કે અમે પણ સતત, હું ભલે વિદ્યાનગરમાં રહ્યો પણ કચ્છની બહુ ચિંતા સામા શિક્ષણ માટેની મેં સતત કરીને, એટલે જ હું કહું ને કે નખત્રાણા કોલેજ સાહેબ ક્યારેય ગ્રાન્ટેબલ ના થાત, શક્યતા જ નહોતી એમ. પણ જ્યારે આપણે હાથમાં લીધું કે નહીં, આ સંસ્થાને ગ્રાન્ટેબલ કરવા એટલા માટે જરૂરી છે કે ત્રણ તાલુકાની એકમાત્ર એ વખતે કોલેજ હતી. હવે તો આપણી પાસે એમ કહેવાય ને દયાપરે થઈ ગઈ અને આ બાજુ નલિયામાં પણ થઈ ગઈ, પણ એ વખતે એક હતી. હાયર એજ્યુકેશન એ આજના સમયની બહુ મોટી ડિમાન્ડ છે અને એના માટે આપણે એક્સટેન્શન સેન્ટરો હમણાં પાંચ એક્સટેન્શન સેન્ટર આપણે શરૂ કર્યા. પાંધ્રોમાં પણ શરૂ કર્યું, ગઢસીસામાં પણ શરૂ કર્યું, ધોળાવીરામાં પણ શરૂ કર્યું, ખાવડામાં પણ શરૂ કર્યું અને આ બાજુ આડેસર પણ શરૂ કર્યું. અને આ વર્ષે ફરી બીજા ત્રણ જેટલા આપણે એક્સટેન્શન સેન્ટર શરૂ કરીએ છીએ કે જેમાં દુધઈમાં પણ શરૂ કરીએ છીએ, આ બાજુ જે આપણે કહેવાય ને કોઠારા નહીં, આપણું આ કયું બોરેવલી, ગોરે ગોરેવલી, બોરેવલી નહીં, હા ધોરડો, ધોરડોમાં પણ શરૂ કરીએ છીએ અને આ બાજુ મુંદ્રા બાજુ, હા લુણી, ત્યાં પણ આપણે શરૂ કરીએ છીએ. એટલા માટે શરૂ કરીએ છીએ કે કચ્છમાં સૌથી મોટો, હમણાં જ કલેક્ટર જોડે કાલે મિટિંગ હતી એમાં પણ કહ્યું, સૌથી મોટો પ્રશ્ન એ ટ્રાન્સપોર્ટેશનનો છે. કચ્છમાં એક જગ્યાએથી બીજે અપડાઉન કરવું હોય તો એ શક્યતા જ નથી. દાખલા તરીકે અહીંયાથી ખાવડાથી કોઈને અહીંયા ભણવા આવવું હોય તો કયા સમયે આવવું ને કયા પાછું જવું એ કશું જ નથી વ્યવસ્થા. અને એ વ્યવસ્થા ઊભી કરવા માટે જ આપણે આ પ્રયત્ન કર્યા કે આજે વિદ્યાર્થી જો અહીંયા ના આવે ને તો આપણે ત્યાં એને ભણાવવા જઈએ અને અને ખાસ કરીને દીકરીઓને ભણાવીએ, કારણ કે એક ભણેલી માતા એ સો શિક્ષકની ગરજ સાથે, અને ભણેલી દીકરી અથવા તો આપણે જે કહીએ ને કે એ ત્રણ કુળ તારે સાહેબ દીકરીએ, અને એ તારવા માટે આપણે દીકરીઓને ભણાવ. હમણાં તમને નવાઈ લાગશે, કુરણ ગામની અંદર જ, એટલે આજે લગભગ કાલે આપણા સીએમ સાહેબ આવે છે, તો એ કુરણ ગામની અંદર એક દીકરી છે સોઢા કરીને, જેના હાથ નથી, પગથી જ લખે છે. એને ભણવાની ખૂબ ઈચ્છા, એ કે હું આવી તો ના શકું એમ, તો આપણે એને ત્યાં જઈને ભણાવીએ છીએ. ને પહેલા વર્ષે એ ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થઈ, પગથી લખે છે. કેટલી એનામાં એમ કંઈક કરવાની જ એની ઈચ્છા છે. એને આજની એકવીસમી સદીમાં આપણે એમ કહીએ ને કે આપણે જ્ઞાનની સદી કહીએ, આપણે એમ કહીએ કે આજે એડવાન્સ થઈ ગયા આપણે, પણ આપણા કચ્છમાં જ આ દીકરીઓને ભણવું હોય ને આપણે જો ભણવા માટે એક વ્યવસ્થા ઊભી ના કરીએ તો આપણે એમ કહેવાય ને કે કચ્છી તરીકે આપણે લાજીએ આપણે સાહેબ. અને એટલા માટે જ આપણે આ બધા પ્રયત્નો કરીએ છીએ. અહીંયા પણ જે Award વિતરણ માટેનું પણ કેશુભાઈએ જ્યારે પ્રપોઝલ લઈ આવ્યા ત્યારે મેં પહેલું જ કહ્યું કે આ જવાબદારી તમારા કરતાં અમારી વધારે બને. ખ્યાલ આવ્યો કે આટલા બધા પ્રયત્નો આ કોના માટે પ્રયત્નો કરીએ આપણે?
હે, આજે આ પીસી પટેલ ગ્રુપ શેના કોના માટે પ્રયત્ન કરે? કરશન બાપા કોના માટે? એમના માટે જરૂરી છે? જરૂરી કોના માટે? પર્યાવરણ હોય કે જળ હોય, કોના માટે કરીએ છીએ આપણે? આપણા પ્રદેશ માટે. મારે સિયોત જોવા જવાનું જ છે. મેં કહ્યું હતું તે દિવસે દયા પર હું ગયો તો ત્યારે પણ કે સિયોત જેવા ગામમાં આપણે જવું જોઈએ ને એક મોડેલ ગામ તરીકે. ખ્યાલ આવ્યો? તમે વિચાર કરો કે એક ભણેલી સરપંચ રાજસ્થાનની અંદર સોડા ગામની અંદર ચાવી રાજાવત, એ ભણી ગણીને જેને દિલ્હીમાં ભણી, પછી ત્યાંથી પૂનામાં ભણી, સારામાં સારી નોકરી, પણ એને ઈચ્છા કરી કે મારે મારા ગામમાં જઈને સુધારો કરવો છે. તો આજે સોડા ગામ એ દુનિયાની અંદર કોઈ Award એનો એવો નથી કે જે એ ગામને ના મળ્યો હોય. પણ પોતે પોતે એમબીએ થઈને પોતાના ગામમાં પાછી ગઈ, એના બાપ દાદાના પિતૃ ગામમાં, અને ત્યાં જઈને એને અભ્યાસ કર્યો કે આ ગામના પ્રશ્નો કયા છે, અને એમાંથી સરકારની જેટલી સ્કીમો હોય એ બધી સ્કીમો લઈ આવી અને આજે મોડેલ ગામ બનાવ્યું. અને આજે સોડા ગામ માટે એવું કહેવાય છે કે બહેનોને સૌથી વધુ સુવિધાઓ ઊભી કરી આપી છે. એટલે આપણે કહેવાનો અર્થ આ છે કે અત્યારે જે પરિસ્થિતિ આપણા માટે છે Kutch માટે, એ કચ્છની અંદર દરેક ગામોની અંદર આપણે મોડેલ ગામ તરીકે એક વિકસિત કરીએ. મેં હમણાં જ કનકપર ગયો હતો હું, અને કનકપરમાં પણ મેં જોયું કે ભણેલી દીકરીઓને તૈયાર કરીને સાહેબ ગાયો દોવાની રીત પણ શીખવાડીને આજે એ ગામમાં દરેક વસ્તુનું પ્રોસેસિંગ થાય છે. હમણાં ત્યાં શેરડી વાવીને શેરડીમાંથી એમને ગોળ બનાવ્યો વાડીભાઈને બધાએ, અમે પોતે જોવા ગયા હતા. તો આ આ જે થઈ રહ્યું છે પ્રોસેસિંગ, એક રૂપિયાના દસ રૂપિયા કઈ રીતે બનાવાય એના માટેના જે રીતના દરેક ગામમાં આપણે હમણાં જ તમને કહું કે ખારેકના સીડ્સમાંથી, બિયારણમાંથી સારામાં સારું પ્રોટીન બને છે સાહેબ. હવે આપણે બધા ફેંકી દઈએ છીએ, બરાબર? હવે એ હમણાં ત્યાગી સાહેબને મેં ચંડીગઢથી બોલાવ્યા છે અને એના માટેના સાધન પણ આપણે લઈ આવી અને આપણે એક પ્રયોગ કરીએ અહીંયા, અને પછી દરેક ગામને આપીએ કે આનાથી વર્લ્ડનું બેસ્ટ પ્રોટીન આમાંથી બને છે. એટલે આ પ્રકારના અભ્યાસક્રમો, કારણ કે એટલે જ વોકેશનલાઇઝેશન ઓફ એજ્યુકેશન, બીએ થયા પછી છોકરાને સામાન્ય બે પ્રશ્નો પૂછો ને તો એ નહીં આવડે કે ગૃહમંત્રી કોણ છે ગુજરાતના, તો ખબર નથી એમ, ખ્યાલ આવ્યો? પણ એને જો વોકેશનલાઇઝેશન તરફ લઈ જઈએ ને તો કચ્છને જે વાત કરીને કે સોનાના નળિયા મૂકવાના સો ટકા મૂકી શકાય એમ છે, પણ એના માટે આપણે જે જરૂર છે, જે તે પ્રદેશમાં જેવા પ્રકારની સ્કિલની જરૂર છે એવા સ્કિલવાળા વિદ્યાર્થીઓ તૈયાર કરી અને કચ્છને આપણે આપવા છે. અને એટલે જ પરમ દિવસે જ હું ગવર્નર સાહેબ જોડે હતો, અડધો કલાક અમે બંને બેઠા હતા ગાંધીનગર, અને મેં એમને આ આખું મોડેલ આપ્યું. એટલે એમને કહ્યું કે હું સીએમને પણ બોલાવું છું, શિક્ષણ મંત્રીને પણ બોલાવું, સચિવોને પણ બોલાવું, અને કચ્છને એક આખો અલગ એ પ્રકારના કોર્સ માટે જ આ University બનાવીએ કે જેનાથી કચ્છને જે જરૂર છે એ પ્રકારના તૈયાર રેડીમેડ યુવકો આપણે આપી શકીએ. અને એવા અભિયાન સાથે આપણે આ કાર્ય કરવાનું છે. હજી આવનારા વર્ષોમાં પણ હા, એટલે દાનવીરો તો આ એક સામાજિક જવાબદારીની વાત છે કે જે મેં વાત કરી હમણાં ને, દીકરી જે ભણે છે ત્યાં, એને સાંભળીને અહીંયા તરત જ આપણને અત્યારે જ, હજી તો મારી વાતે મેં પૂરી નથી કરી અને બે વાહનો આપણને અહીંયા તરત જ આપવામાં આવ્યા કે જેના દ્વારા ભુજથી શિક્ષકોને ભણાવવા આપણે ત્યાં મૂકીએ. ત્યાં સ્કૂલના બિલ્ડિંગો તો હોય, ક્લાસરૂમ હોય, પણ ભણાવનાર કોણ એમ? એટલે ભુજથી અહીંયા આપણે અહીંયાથી શિક્ષકોને જે તે મૂકીએ જગ્યાએ, એટલે આપણને પીસી પટેલ દ્વારા, મહાલક્ષ્મી દ્વારા, બંને દ્વારા બે વાહનો આપણને આપવામાં આવ્યા કે જેનું લગભગ ચૌદ લાખ જેટલી એક વાહનની કિંમત થાય છે. તો આ બંને વાહનો આપણે બંનેના એમાં નામ જ મારીને જ આપણે વ્હીકલ ઉપર પણ નામ હશે અને આ એક્સટેન્શન સેન્ટર જે છે એના માટે પણ આપણે કરીશું. તો મને વિશ્વાસ છે કે આવનારા વર્ષોની અંદર કચ્છના માત્ર શહેરોનો વિકાસ ન થાય, પણ એક એક ગામડાનો વિકાસ થાય અને રિવર્સ માઇગ્રેશનની પ્રક્રિયા શરૂ થાય. કારણ કે જેમ મેં કહ્યું કે દીકરો અમેરિકામાં, મને બધા જ એમ કહેતા હતા કે અમેરિકા ભણે ને પાછો નહીં આવે એમ, અને એમાંય પીએચડી ત્યાં કરે એટલે હંમેશા ના આવે, કારણ કે ત્યાં પીએચડીવાળાની ખૂબ ડિમાન્ડ, દોઢ બે લાખ ડોલરનો સેલરી તો એમને એમ મળે એમ, પછી નહીં આવે એમ. મેં કહ્યું હતું કે દીકરો મારો છે, બરાબર, એટલે અમે પણ જેમ કચ્છમાં પાછા આવ્યા વિદ્યાનગરથી, ખ્યાલ, એ પાછો આવશે જ. અને આઈઆઈટી ગાંધીનગરમાં એ જોડાય છે હમણાં ત્રીજી ઓક્ટોબરે, અને Kutch ઉપરના જ બધા પ્રયોગો એ કરશે અને એ આપણને ઉપયોગી છે. એટલે આવા જ આપણા બધાના જે સહયોગ દ્વારા આવા કાર્યક્રમો હજી પણ વધુ થતા રહે. કેશુભાઈને પણ એમ કહીએ અને ખાસ કરીને પ્રભુભાઈ, આ બંને હે આમ કહેવાય ને ધરમવીરની જોડી તો છે અને એ બંને, હા, કેશવ પ્રભુની જોડી કે પ્રભુ કેશવની જોડી. જે એ જોઈએ ને તે મેં ફોન કરે મને, સાહેબ ક્યાં છો એમ, હું ઓફિસમાં બેઠો, અમે બે મિનિટમાં આવીએ એમ, તો બારે ઊભા રહીને જ ફોન કરે. પછી તરત જ કે સાહેબ આજે આપણે ફ્રી હો ને તો આપણે ગાંધીધામ જઈ આવીએ એમ, ત્યાં વૃક્ષ મંદિર જે બનાવ્યું છે આપણું રોટરી ક્લબે, તો એ જોઈએ એમ. પછી તરત મને પ્રોજેક્ટ મૂકે પાછા કે સાહેબ પાછળ છે ને લગભગ તમારે ત્યાં સો એક એકર જગ્યા પડી છે, તો આવું ત્યાં ના બનાવાય એમ. એટલે બનાવાય, સો ટકા બનાવાય, પર્યાવરણની જાળવણી તો આપણે બધાની જવાબદારી, પણ એ સતત માણસ છે ને જાગૃત રાખે એવા માણસ. મને રવિવાર હોય ને એટલે મને એમાં આજે કેશુભાઈનો ફોન આવશે એમ, ક્યાંક જવાનું ગોઠવ્યું હશે એમ. પછી જઈને બધી જગ્યાએ આપણને જે રીતનું ખરેખર એ ચિંતાશીલ છે અને આપણે બધાએ એમાં જોડાવાનું છે. હવે એક વ્યક્તિ કાંઈ ના કરી શકે, સમૂહથી આપણે બધા કરી શકીએ. અને જેની જે શક્તિ હોય એ વાપરીએ. જેની પાસે આર્થિક હોય એ આર્થિક વાપરે, જે શારીરિક હોય એ શારીરિક, બૌદ્ધિક હોય એ બૌદ્ધિક વાપરે. જે જે શક્તિઓ કુદરતે આપી હોય ને આપણને, એનો આપણે મહત્તમ ઉપયોગ કરી અને કચ્છનું નવસર્જન કરી અને બધા જ જે આપણા બહાર છે ને બધા સુખી નથી હો, હું તમને કહું. હા, હું બહુ હું બધે ફર્યો છું, ઓલ ઇન્ડિયામાં ગયો છું. હા, એટલે આ તો શું છે કે ત્યાં છીએ એટલે આમ બરાબર મારી મારી લાલ રાખીએ છીએ, આવીએ તો Kutch. હા, રવાપરમાં પ્રોગ્રામ હોય તો આયા એમ કે આમ ફર્સ્ટ ક્લાસ કપડાં બપડા પહેરીને આવીએ, પણ આપણને ખબર હોય કે ત્યાં શું થઈ છે. એટલે કહેવાનો અર્થ એ છે કે આપણે ભલે ત્યાં આવીએ, હવે ગામડાઓમાં પાછા જવાનો સમય આવી ગયો છે. કારણ કે તમે જુઓ દુનિયાના જે યુદ્ધો લડાય છે ને અત્યારે, હે, રશિયા અને યુક્રેન લડે છે ને, એનું કારણ બીજું કાંઈ નથી, એ જીઓ પોલિટિક્સ છે. યુક્રેનમાં સારામાં સારા ઘઉં થાય અને એ ઘઉં એ લોકો અમેરિકા મોકલે, અમેરિકાની ઇકોનોમીને કઈ રીતે પછાડવી એટલે રશિયા એના ઉપર યુદ્ધ કરે સાહેબ. જમીનોના પ્રોડક્શન ઓછા કરી નાખ્યા. ખરા અત્યારે હું હમણાં ઇઝરાયલ ગયો તો ત્યાં મેં આ જ જોયું, ઈકો જ હોય, બીજું કાંઈ ના હોય. અને ગાઝા ઉપર સાહેબ એના બારસો માર્યા, એ ભૂલ કરી, સો ટકા ભૂલ કરી. હું એ જગ્યાએ જોઈને આવ્યો જે રીતે એ એમ કહેવાય ને કે નોવા ફેસ્ટિવલમાં જે મસ્તીથી મ્યુઝિક સાથે ડાન્સ કરતા હતા એવા નિર્દોષ લોકોને મારી નાખ્યા. એ બારસો મર્યા સામે ઇઝરાયેલે એની સામે સાઠ હજાર લોકોને મારી નાખ્યા. આ જે મરી રહ્યા છે ને એ કેટલા નિર્દોષ માણસ છે. પેલા તો જે ઘંટ છે ને એ તો અંદર ઘરી ગયા છે, બરાબર. પણ આપણે આ જીઓ પોલિટિક્સમાં એક ગાઝા અને હવે ખાલી જ કરાવો એમ, એના કારણે ઘણું બધું નુકસાન થતું હોય. આપણે પણ અહીંયા પણ અત્યારે એટલે જ ચેતવાની જરૂર છે કે ગમે ત્યારે હડપલા થવાના જ છે, ભલે અત્યારે શાંત દેખાતું હોય, આપણે બધાએ, કારણ કે જો દુશ્મન છે ને એ આપણે પારખી શકીએ, ખ્યાલ આવ્યો? પણ જ્યારે અંદરના જ માણસ દુશ્મન બને ને તો એ નહીં પારખી શકો. અને એ જે સિવિલ વોર થાય ને એનાથી આપણે બધાએ ચિંતા, એટલે એટલે આપણે આપણા પ્રદેશને સાચવવાની આપણા બધાની એક સામૂહિક જવાબદારી છે. આવો આપણે બધા આ Award દ્વારા જે કંઈ આપણને મળી રહ્યું છે એનાથી વિશેષ અત્યારે રેકગ્નાઇઝેશન થયું કે તમે આ કામ કર્યું છે, પણ આ રેકગ્નાઇઝેશનમાં આપણે એને સાબિત કરીને આગળ બીજાને જોડીએ, આપણા જેવા લોકો જે કાંઈ અહીંયાથી શીખે એ વધુ ને વધુ પોતાના જીવનમાં અપનાવીને આજુબાજુ પણ દરેક ગામને મોડેલ બનાવે એવી આશા સાથે આપ સૌને વિરમું છું. અસ્તુ.